વીજળી ફૂલ થાય, બીક લાગે છે.
બીક લાગે એમ.
ઈ તો ઈમનો હે ખાઈ તો હા ખાવ લો બે માંગાઈ માણે ઈ જાલી નહીં આઈ ને માણે.
મિત્ર, બાકી ભૂંગી બાકી બનાવી છે એક નંબર. આમ જો, ખાલી આ લાગી છે હો, બાકી પાણી નથી અંદર. શું નામ છે આનું?
વધાઈ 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 વધાઈ.
હે, શું નામ છે? વધાઈ નામ છે એમ. આનું દૂધ કેટલું છે?
આનામાં દૂધ બાર કિલા.
તો આપણને લેવી છે. શું આની કિંમત શું છે ભેંસની?
એક લાખ એસી હજાર.
આ મિત્રો, તમે જુઓ, ચાલુ વરસાદ છે અને અમે આમ જો બધે ભૂંગામાં બેઠા છીએ. આમ જો તમે, અને અમારે મહેન્દ્રસિંહ કંઈક કે છે, શું કહો છો? આ અમારી એસી વાળી ઓફિસ જોવો તો.
કાંઈ નથી કેતો સાહેબ,
શું કે મેંદુભા?
કાંઈ નથી, ભૂંગી છે.
ભૂંગી છે એમ.
હવ
અને વીજળી કેવી થાય?
વીજળી ફૂલ થાય, બીક લાગે છે.
બીક લાગે એમ. સાચી વાત છે મિત્ર, બીક લાગે પરખાય નહીં.
હમ
અમારો નાનકડો છોકરો છે એ વધારે ડરે છે. જો આ, અરે જો આ છોકરો
આ જો છોરો મિત્ર, બાકી ભૂંગી બાકી બનાવી છે એક નંબર. આમ જો, ખાલી આ લાગી છે હો, બાકી પાણી નથી અંદર.
પાણી ના આવે સાહેબ, ના આવે.
પાણી આવે તો મેંદુભા લેમિનેશન કરેલું હો.
લેમિનેશન કરેલ છે.
બાકી
હવ
કેમ ખિલેશ, કેમ? શું નામ હે તારું?
બરાબર.
સિકંદર.
હે સિકંદર, ખિલેશ કેમ તું?
સાહેબ, તમને વિડીયો એક બનાવો સાહેબ, કરી આપો.
હા, ને ઠંડો એટલે આ મેંદુબા, આમાં શું કાઢો હો?
આમાંથી સાહેબ ફોન કાઢું છું.
ઈ છે હું?
આઈફોન છે.
ઈ છે હું?
આ બેગ છે, બેગ બરોડા બેગ.
એ ભાઈ, બેંક ઓફ બરોડા એમ?
હવ જોજો હવે નીકળશે આપણો ફોન આઈફોન.
ઓહો, વાહ ભાઈ વાહ, છે છે હો આઈફોન.
જો છે ને. આમાં સાહેબ પાણીનું ટીપું ન જાય.
એવું એમ?
હો એવી પેકિંગ આપી હે બરોડા બેંક વાળાએ.
બેંક ઓફ બરોડા એમ?
હોય
વિડીયો તારે પૂરા એમ.
ઈ રીમણો હે ખાઈ તો હા ખાવ લો ભાઈ માંગે માણી ચાલી ને
કંઈક મિત્રો, ચાલુ વરસાદની અંદર ચાય પીવાની કંઈક મજા કંઈક આખી અલગ જ હોય છે હો ને મિત્રો.
ફૂંસ દે ફૂંસ ઈ જત લોકડું
મેંદુભાની વાડીના શટર ખુલ્લા હવે. આ જોઈ લ્યો, સોઢા બાપુની વાડી. વાહ બાપુ વાહ,
હવ
શું રસ્તો છે બાકી, જોરદાર રસ્તો બને હો. એમ જે સોઢા બાપુ, ભાઈ ભાઈ, વાહ માલધારી વાહ.
સાહેબ વરસાદ પડીએ વરસાદ પડીએ અહીંયા કને.
આ શું ખબર ભૂરીનો વિડિયો.
હલો મિત્રો, રામ રામ, જય માતાજી.
જય માતાજી, રામ રામ, મજા મજા.
કેમ છે, મજામાં? આપણા પરમ મિત્ર એમ જે સોઢા બાપુ, સોઢા બાપુને આજે આપણે ભેંસો જોવા માટે મિત્ર આવ્યા છે.
સોટા
અને સોઢા બાપુ આપણને કંઈક સારામાં એક ભેંસ છે. સોઢા બાપુ કઈ ભેંસ બતાવવાના છો?
ભૂરી ભૂરી.
પૂરી આપણે જોવા માટે આવ્યા છે મિત્રો. અને સોઢા બાપુ એવું કીધું કે પૂરી આપણી એક નંબર ભેંસ છે, એ ભેંસ તમને ક્યાંય જોવા નહીં મળે, તો આપણે મિત્રો જોઈ. ચલો સોઢા બાપુ બતાવો.
હાલો, આપણી સાહેબ ભૂરી.
પૂરી ગાભણી છે?
હા, ગાભણી,
કેટલા મહિના?
સાત આઠ મહિનાની ગાભણી, આઠ મહિનાની.
આઠ મહિનાની ગાભણી એમ. હાથ રાખ ઉભા. સોઢા બાપુ આનામાં દૂધ કેટલું હોય છે?
દૂધ આનામાં સાહેબ સાત કિલા.
સાત કિલા એમ.
હમ આઠ મહિનાની.
કેટલા મહિના ગાભણ? આઠ મહિનાની ગાભણ છે. એમાં પાછળ રહી
પાછળ કુંજે
કુંજ.
જક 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 જક
શું નામ છે આનું?
કુંજ છે, કુંજ.
કુંજ. વાહ, ગાભણ છે આ?
હમ હા, ગાભણી છે.
કેટલા મહિના?
હા, સાત મહિનાની.
સાત મહિના એમ.
હમ દૂધ આનામાં નવ કિલા.
દૂધ કેટલું આનામાં? નવ કિલા દૂધ છે એમ.
હમ
વાહ તમારી કુંજ. બીજી કઈ છે સારી? આ કઈ બની જ છે કે કઈ છે?
આ બનીની.
બીજી કઈ છે સારી?
બીજી આરી
શું નામ છે આનું?
વધાઈ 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 વધાઈ.
હે, શું નામ છે? વધાઈ નામ છે એમ.
હમ આનામાં દૂધ બાર કિલા.
આનું દૂધ કેટલું છે? બાર કિલા એમ.
હમ
વાહ. એટલે એક ટાઈમનું તમે કહો છો કે બે ટાઈમનું તમે કહો છો?
એક ટાઈમ નો.
એક ટાઈમનું બાર કિલા દૂધ છે એમ.
હવ,
અને હકીકત સાચું નીકળશે બાર કિલા?
સાચું, જોઈને માપી લ્યો.
એવું એમ? માપવાનું એમ છૂટ.
હવ, કોની છૂટ.
તો આપણને લેવી છે. શું આની કિંમત શું છે ભેંસની?
એક લાખ એસી હજાર.
એક લાખ એસી હજાર. યાર અમને તો થોડીક વ્યવસ્થિત કરો.
હા, એક લાખ એસી હજાર માં આવીએ, એક લાખ એસી હજાર માં આવીએ.
હે, એક ને એસી માં આવી છે એમ?
હા હા, દેવાની અલગ.
ઓહો, ક્યારે હમણાં લીધી હે?
હમણાં લીધી.
હા હા. તો મિત્રો તમે જુઓ, આ અમારા મેંદુભા સોઢા. અને મિત્રો આમ જો, બાકી બહુ આલીશાન જગ્યા ઉપર પશુપાલન કરે છે. જો આ વાડો આખો એમનો અલગ છે કે આ બધી જે ગાભણી ભેંસો હોય ને, ગાભણી ભેંસો માટેનો. જોઈ લ્યો, આ પાડીઓની બધી. અને બારે જે દોવા જે ચાલુ છે એ દૂધણી ભેંસોની. મેંદુભા બારે બધી છે, બધી દૂધણી ભેંસો છે. મેંદુભા ભાઈઓનો પરિચય તો કરાવો યાર થોડોક.
બીજા મુબારક.
કયા? મુબ્બા.
આ પેલા પેલા આ ભરતસિંહ જાડેજા, આ ભરતસિંહ જાડેજા, આપણા મનુભાઈ ચાય વાળા.
હા, એમને તો ઓળખવી સારી રીતે. હે, ભરતસિંહ જાડેજા એમ? એવું એમ.
ઓય
અને આ અમે અમે ચાય વાળા ને.
ના ના, તમે ચાય વાળા નહીં, તમે ડોક્ટર સાહેબ.
બરે મેંદુભા, દૂધ લઈને કોણ જવાનું?
લઈને આ ભાઈ
ક્યાં દૂધ ક્યાં ભરાવાનું?
બરલી ગામમાં ડેરી ઉપર.
ડેરીમાં દૂધ ભરાવાનું છે.
હા,
મારો પત્તા લાડી જાબા
સરસ ડેરી.
એ પેલો હી ગયો છે.
આ જે વચમાં ઊભો ને આપણો પ્રિય મિત્ર છે હો, પ્રિય મિત્ર. મેંદુભા, આનું નામ શું આપણે રાખ્યું છે? મેંદુભા, આ શું છે વસ્તુ?
આ છે મટર, મટર ભેંસમાં બાંધવાનો.
મટર એમ? આ વળી શું કામ કરે?
આ શું કામ કરે ખબર હે?
શું?
આ એક ભેંસમાં બાંધીને હા તો બધી ભેંસો એના પાછળ પાછળ આવે.
હા, એવું એમ?
હવ
બંધાવો તો કેવી રીતના? ક્યાં બાંધવાનો? ક્યાં બાંધો દે
આ ભેંસમાં બાંધવાનો હોય. જરા ગુપજો
મેંદુભા, બતાવો તો. હમ હમ
આમ પૂરો થા નહીં
ભરતસિંહ, આ શું બાંધે અત્યારે?
અહીં અહીં ચાલતા રહો.
તો એની અંદર નીચે શું મૂક્યું છે? હા હા, ડૂચો છે ને હાટું એકો. એવું એમ?
પહોંચેલા નહીં.
કાકા, શું નામ છે તમારું? સુલેમાન કાકા, આ વસ્તુ વાહ, વગાડો તો ખરા મેંદુભાઈ એકવાર.
વળી વાગાડ લે.